નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
દિવાળી પહેલા સુરતમાં એસઓજીએ મોટી કાર્યવાહી કરીને નકલી ઘી બનાવતી ત્રણ ફેક્ટરીનો પર્દાફાશ કર્યો છે. અમરેલી અને કોસાડ વિસ્તારમાં આવેલી ત્રણ જુદી જુદી ડુપ્લિકેટ ઘી બનાવતી ફેક્ટરી અને ગોડાઉન ઉપર એસઓજીની ટીમે દરોડા પાડીને દોઢ કરોડ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે અને ચાર આરોપીઓને ઝડપી પણ પાડ્યા છે. ગંભીર વાત તો એ છે કે છેલ્લા બે વર્ષથી આ કારખાનું ધમધમતું હતું. પોલીસની પ્રાથમિક તપાસમાં એ પણ સામે આવ્યું કે ભેળસેળિયા ઘીનું વેચાણ ગુજરાત જ નહીં પરંતુ મહારાષ્ટ્રના બજારમાં પણ કરવામાં આવતું હતું અને ઘીને દાણાદાર અને સુગંધયુક્ત બનાવવા માટે કેમિકલ અને કલરનો ઉપયોગ થતો હતો. પોલીસના જણાવ્યા અનુસાર આ ઘી ખાનારાઓને કેન્સર થવાની પૂરેપૂરી સંભાવનાઓ છે અને તહેવારને લઈને ઘીની ડિમાન્ડને પહોંચી વળવા માટે ત્રણેય ફેક્ટરીમાં ચોવીસ કલાક ફેક્ટરી ચાલુ હતી. પોલીસે આ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સંડોવાયેલા જયેશ મહેસુરિયા, અંકિત પંચીવાલા, સુમિત મહેસુરિયા અને દિનેશ ગેહલોતને ઝડપી પાડ્યા છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.